જંબુસર નગરમાં રખડતા ઢોરોનો આતંક યથાવત, ગાયે અડફેટે લેતા ત્રણને ઈજા. જંબુસરની અનેક સોસાયટીઓમાં આતંક મચાવનાર ગાયને પાંજરે પુરાઈ. આત્યા પાર્કમાં એક વ્યક્તિને રખડતા ઢોરે ભેટીએ ચડાવ્યો. આ ગાયે એક મહિલા સહિત અન્ય બે જણાને ભેટીએ ચડાવ્યા હતા. ઇસ્માઇલનગરના તૌફિક આસિફ મલિકને પેટના ભાગે ઈજાઓ પહોંચી હતી. જંબુસરમાં રખડતા ઢોરો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ.
તૌફિક આસિફ.
શું થયું છે તમને?
એક ગાય જે આ ઢોર તે મને સવારની આંતક મચાવે છે. હું કામ કરતો હતો ને મને પાછળથી આવીને માર્યો ને પાછળ સ્વામિનારાયણ સોસાયટીમાં મહિલાને મારેલી છે ને એક વ્યક્તિનો મોબાઈલ બી ભાગી ગયેલું છે ને મારી પોતાની જ ગાડી બી ફેંકેલી હતી.
શું માંગ કરો છો તમે?
એવું માંગ છે કે આ ઢોર છે એને જે માલિક હોય એને એના ગુનો દાખલ કરો.